જોઈએ સમાચાર વિગતવાર તો દેશભરમાં આજે છવ્વીસમી જાન્યુઆરીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે Rajkot માં પણ અનેક જગ્યાએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદન અને પોલીસ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ખાસ ડેમો યોજવામાં આવ્યો હતો, જેમાં વીવીઆઈપી નેતાઓ પણ આ હુમલાના સમયે કેટલીક સતર્કતા પૂર્વક પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ જે છે તે કામગીરી કરે છે તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
शान तुझी से
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू।
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू।
ऐ वतन मेरे वतन।
ભારતના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું Rajkot શહેર પોલીસ વતી તમામ Rajkot વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જેના અંદર ગાર્ગી સ્કૂલ, નચિકેતા સ્કૂલ, મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે. એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતીકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે, જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃતકાલના જે વિકસિત ભારત છે એના સપનાને અમે સાકાર કરવાની આજે અહીંયા પર અપેક્ષ કોશિશ કરીએ.
આજે ભારત દેશ